કોણ વસંત ચાવડા બોલે બોલું છું હા તો તમારી યાર વાત કરવાની હતી કોણ બોલું છું ભાઈ હું ગોંડલ થી બોલું છું કોણ ગોંડલ થી બોલું છું હા પણ કોણ બોલું છું ભાઈ તમે એમ કયો છો હમ કે સંવિધાન ને એ બધું બરોબર છે તમારી વાત સાચી હમ એમાં કે લખેલું છે ગાર્ડ દેવાનું હે

બરાબર તો પણ તમારા જે ભાઈ આ તમારા ભાઈ પેલા કિડનેપ કર્યો એ સંવિધાનમાં છે કે કોઈ છોકરા ને kidnap કરી જવાય એમ ઈ તો નથી પણ આવું હા તો હું કામ કર્યો સાંભળો તમે જે ઓલી audio પણ તો પેલા ભાઈ ઈ અમ ઈ જો તમારા સિદ્ધરાજ સિંહ તકલીફ થઈ તો તમે આને કયો ને કે તું કોક છોકરાને આવી રીતે કિડનેપ કરીને ને લઇ આવે ત્યારે ગાયડું બોલ્યો ઈ એમ નહીં ત્યારે ગાયડું બોલ્યા બરોબર ઈ શું કામ ગાયડું બોલ્યા હા તો પણ તમે કોકના ના છોકરા ને મારો તો બાપો ગાયડું નથી તો શું કરે હા તો એવું તો તમે એવું એને કયો ને હા તો અમે એ જ કહી છીએ પણ પણ તમે તમારો તમે સમજાવો તમે પેલા આને કયો ને કે કોક ના છોકરાને ઉઠમણા કરી ને માર્યો તો ગાળું ખાધી ને એ તો અમે કહી દે તમે એને સમજાવો હા તો પણ પેલા તમે પેલા તમે તમારી ભૂલ સ્વીકારતા હતા હો ભાઈ ઈ અમે અમારી કરી લે તમે પેલા એને હા તો તમે તમારી કરી લે અમે અમારી કરી જ લેવું હા તો અમે બરોબર કરી જ લેહી બરોબર હા વાંધો નહીં એવી એવી ખોટી હવા ઉકરવાનો ફોન ન કરો હો ભાઈ પેલા તો તમે તમારા સમજાવી દયો કે તમે તમારા ને સમજાવી દો કાયદો કોઈ બાપુજી નો નથી કોઈ છોકરાનું પડી નો જવાય એ તો બરોબર જ છે એ કોઈના બાપ નો નથી હા અમારો નથી ને તમારો નથી એટલે કાયદા પ્રમાણે રેવાય ખોટા કોઈ ના છોકરા ન ઉપાડી જાય ને તો ગાળું ખાઈ

મોકલું એફઆઈર ની નકલ મોકલવ મને બરોબર હું જોઈ લઉં છું એટલે ભાઈ પેલા આપણે આપણા કોલર કરી ને અંદર જોઈ લેવાય ને પછી બીજા ની વાતો કરે તમારા ક્યાં હારા છે